ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી તંત્રની આગ લાગ્યા પછી કૂવો ખોદવા જેવી કામગીરી અને તંત્ર એ પ્રકારે કામ કરી રહ્યું છે. GSTV દ્વારા રાજ્યભરના બ્રિજની સ્થિતિના અહેવાલો દર્શાવ્યા બાદ હવે તંત્ર દોડતું થયું છે. આ છે Sabarkantha નો જર્જરિત બ્રિજ, જેની તપાસ અંગે Sabarkantha જિલ્લા કલેક્ટરે આદેશ આપ્યા છે. દુર્ઘટના બન્યા પછી તપાસના આદેશ અપાયા છે. આ તો એવી જ વાત થઈ કે આગ લાગ્યા પછી કૂવો ખોદવા બેસવું. જ્યારે કોઈ ગંભીર ઘટના બને ત્યારે જ આપણું તંત્ર સફાળું જાગે છે. Sabarkantha ના કલેક્ટરે જિલ્લાના તમામ બ્રિજ અને પુલની ચકાસણી કરી અને તાત્કાલિક અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે. પણ સવાલ એ થાય છે કે આ આદેશ પહેલા કેમ ના અપાયા? શું તંત્રને જિલ્લાના બિસ્માર બ્રિજ દેખાતા નહોતા? Sabarkantha જિલ્લામાં વિજાપુર બ્રિજ, પ્રાંતિજ સાદોલિયા બ્રિજ જેવા અનેક બ્રિજ છે કે જે નરી આંખે ખખડધજ દેખાય છે. તેમની હાલત એટલી ખરાબ છે કે કોઈ પણ સામાન્ય માણસ પણ કહી શકે કે આ બ્રિજ જોખમી છે. છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. શું આ તંત્રની બેદરકારી નથી? શું આ પ્રજાના જીવ સાથે ચેડા નથી? વર્ષોથી આ બ્રિજ જર્જરિત હાલતમાં છે અને હવે એક દુર્ઘટના બન્યા પછી તપાસના નામે માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે. શું આ તપાસ ખરેખર કોઈ નિષ્કર્ષ પર પહોંચશે કે પછી માત્ર કાગળ પરની કાર્યવાહી બનીને રહી જશે? શું આ માટે કોઈ જવાબદાર અધિકારી સામે કાર્યવાહી થશે કે પછી રાબેતા મુજબ આ મામલો પણ દબાવી દેવામાં આવશે? એ એક સવાલ છે.